વાગરામાં પુનઃ તસ્કરોનો તરખાટ, નકૂચા તોડ ગેંગે ત્રણ મકાનોને નિશાન બનાવી ચોરીને આપ્યો અંજામ. ત્રણ જેટલા બંધ મકાનમાં નિશાચરોએ હાથફેરો કર્યો, સોના ચાંદીના ઘરેણા સહિત રોકડની ચોરી. વાગરા પંથકમાં તસ્કરો જાણે બેફામ બન્યા હોય તેમ એક જ રાતમાં ત્રણ મકાનોને નિશાન બનાવ્યા હતા. ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ઘટનાની જાણ થતાં વાગરા પોલીસના કર્મીઓએ બનાવવાળી જગ્યાએ પહોંચી તપાસ હાથ ધરી. લાહોરી ગોડાઉન વિસ્તારના બંધ મકાનમાં અંદાજિત રૂપિયા 1.70 લાખ ઉપરાંતની મત્તા ઉપર તસ્કરોનો હાથફેરો. બનાવની પ્રાપ્ત વિગત મુજબ, ગત રાત્રિના કોઈપણ સમયે વાગરાના લાહોરી ગોડાઉન વિસ્તારમાં આવેલ બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરીની વારદાતને અંજામ આપ્યો હતો અને મકાન માલિક ઇમરાન રોશન રાજે જણાવ્યું હતું કે હું અને મારું ફેમિલી મકાનને તાળું મારી જુમા મસ્જિદ નજીક આવેલ મારા મમ્મીના ઘરે સુવા માટે ગયેલ. આજરોજ સવારમાં ફળિયાથી મારા મિત્રે કોલ કરી જાણ કરી કે તમારા ઘરનો નકુચો તૂટેલો છે. જાણ થતાં જ હું તાબડતોડ દોડી જઈ જોતા ઘરની ગ્રીલનો નકુચો તૂટેલો હતો અને દરવાજાનો નકુચો પણ તૂટેલી હાલતમાં અને ઘરમાં તિજોરીનો માલ સામાન વેરવિખેર ચેક કરી જોતા તિજોરીમાં મૂકેલ ત્રણ જોડી ચાંદીના પાયલ, છ સોનાની અંગૂઠી, 45,000 રોકડ રકમ મળી અંદાજિત 1.70 લાખની મત્તા ચોરાઈ હોવાનું માલુમ પડ્યું હતું. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી છે.